જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, કદાચ મારું કે તમારું નામ બહુ સારું હોય છે, દેવાયત નામ, હું દેવાયત, પછી ભલે મજૂરી કરું, નામ કદાચ હું એમ કહું તિકમભાઈ હોય, તિકમને હું ખોદવાનું જ કામ કરવાનું હોય, છતાં મિલ માલિક બનીને બેઠો હોય. નામ હારે કાંઈ મતલબ નથી સાહેબ. નામ જે છે એ તો કુદરતી આપણા માતા પિતાએ જે પાડ્યા હોય એ નામ હોય, પણ નામ ઉપર કોઈ એમ પૈસાદાર બની જાય કે કોઈ કંગાળ બની જાય એ ખોટું છે. નામ માણસને જોઈ, નામ વગર વ્યક્તિ ઓળખાય નહીં. સિટીમાં જાઓ તો તમારે સોસાયટીનું પણ નામ હોય, એમાં તમારો રૂમનોય નંબર હોય. એટલે સાહેબ ખરેખર નામની જરૂર છે. હવે સાહેબ અમારા ગામડું ગામ, એક નાનું એવું ગામ, એમાં માજે વાણી હારીએ સાહેબ, ઘરમાં બહુ સારું, બહુ પૈસા ટકે સુખી, એક જ દીકરો, એનું નામ ઠૂઠકપાળ રાખેલું. હું ઠૂઠકપાળ. દીકરો મોટો થયો, પરણાવ્યો, બહુ ધામધૂમથી બહુ પૈસા બગાડ્યા ને બહુ ખર્ચ કર્યો, અને દીકરી બહુ આમ સ્વરૂપવાનને સારા મળ્યા. લગ્ન પૂરા થયા, એકાદ દિવસ વિયો ગયો. ડેલીએ એના મિત્રો આવ્યા, એટલે ઠનઠન પાળ, એ ઠનઠન પાળ, હુકરામ બહાર આય, પરણી લીધો, અમને કાંઈક આમ માવા પાણી કાંઈક અમને ખવડાવવું જોઈએ ને. બાઈ કે કોને કે વહુ કે, એનો ઘરવાળો કે મને કે. એ કે તમારું નામ તો ફૂલસંદ હતું ને, તમને કેમ ઠૂઠક પાળ કે? એ કે પણ એ હશે ને આ હશે. એ કે નહીં, એવું ઠન ઠન પાળ નામ નો સારું લાગે. એ કે પણ આપણે બધા ફૂલસંદ કે હું એ ભલે ઠન ઠન પાળ કે. કે નહીં, નો મેળાવે, મારે નથી રહેવું. આ ગાભા બાંધ્યા ને છા ચાર, આ ઠૂઠક પાળ ને કોણ રે? ઠન ઠન પાળ ને ઠૂઠક પાળ, ઠન ઠન પાળ ને ઠૂઠક પાળ, આને નો રહેવાય. લબાસો લઈને ભાગ્યા ભાગ્યા એટલે એ ગામને પાયદર મીડ્યા હાલવા. આમ બીજું ગામ આવ્યું, નજીક ગામ, બીજું ગામ આવ્યું, અને એમાં કોઈ રામ બોલો ભાઈ રામ વયા ગયેલા, આધે તરી ગયેલા. આજે વહુ હતા એ બેન એક બાજુ તરી ગયા, અને આમ શમશાન યાત્રા એ જાતા હોય એમ હાલી એકે ઈ ઝપટ કરતા હોય, અને મારી દેવા પાકી ગયેલા હોય વાહે હોય, પગમાં કપાઈશું હોય ને આખા લોડ જતા હોય, લોયડું લેતા જતા હોય. એમાં એક ભાભાને પૂછ્યું, એ કે બાપા કોણ મરી ગયું? એ કે અમારા ગામમાં અમરભાઈ હતા, એ મરી ગયા.
એ કે અમર હતો ને મરી ગયો. કે પણ એ તો મરવું તો પડે ને. ઠીક છે. આને થોડીક મગજમાં અસર થઈ. આગળ વધી ત્યાં ગોર દાદા લોટે નીકળેલા. એ કે જય શ્રી કૃષ્ણ બેન. તો કે જય શ્રી કૃષ્ણ બાપા, શું કરો? એ કે લોટ માગવા નીકળ્યો. એ કે શું નામ છે તમારું બાપા? તો કે ધનપાળ. એ કે ધનપાળ નામ છે અને લોટ માગો? એ કે પણ શું કરવું, આ તો ખાવું જોઈએ, એમાં તો નો હાલે, માગવું પડે. ઠીક છે. તોય બેન પાછા નો વળ્યા. આમ ગામના પાદરની બહાર નીકળ્યા ત્યાં એક ડોહીમાં સાણા વીણીને, જે ગામડામાં અમુક આજે ગેસ નહોતા પેલા, ગેસના બાટલા ને એવું નહોતું, સાણું ઈંધણું બળતણ લાવવું પડતું. સાણા વીણી અને મોટો ટોપલો ભરેલો ને એકલાથી સડે ની, ઉંમર પાકી ગયેલી ડોશીમાંની, અને આ રસ્તામાં વીટ્યા. એટલે ડોશી આજ કરી, એ દીકરી અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. એટલે આ જ્યાં ન્યા હારે ગાભા લુગડાનો લબાસો. એ કે શું છે માજી? એ કે જરીક મને આ ટેકો કરી ને બેટા. કાંઈ વાંધો નહીં, લ્યો ટેકો. એ ટોપલો સડાવ્યો એટલે પૂછ્યું શું નામ છે માં? એ કે લક્ષ્મી. કે હે? કે લક્ષ્મી. ડોહીમાં તો વયા જા, પણ આ ઘૂમરે સડી ગઈ બેન. અમરને મેં મરતા જોયો, ભીખ માગતો ધનપાળ, સાણા વીણતા લક્ષ્મી દેખી, એના કરતા હું ખોટો છે ઠન ઠન પાળ. વેળ પાસી ઓલા બધા બેળચરા કરતા હા, એના એનો ઘરવાળો ડોહીને ડોહો ચિંતા કરતા હા, બહુ ખર્ચો કર્યો, સારું કર્યું, પણ રી નહીં વહી ગઈ. આપણે ગરીબ માણા વાણિયા કહેવાય શું થાય? હવે આવું બધું પરસારણ હાલે. ત્યાં આવ્યા બેન પાછા ડેલી ખખડાવી, અંદરથી ભાભો કે કોણ? ઈ કે ઈ તો હું સૌ ઉઘાડો. ઈ કે કેમ બહુ બાપા તમારે વૈયા જહાને? ઈ કે ડેલી ખોલો. ડેલી ખોલી, બોલો શું છે? ઈ કે મારે રહેવું. ઈ કે હવે તમારે નથી રહેવું તો હું વાણિયા રહ્યા ને, તમે જાઓ. ઈ કે નહીં હવે રહેવું. ઈ કે પણ કારણ? ઈ કે બાપા અમરને મેં મરતા જોયો, ભીખ માગતો ધનપાળ, સાણા વીણતી લક્ષ્મી દેખી, એના કરતા ઠીક છે મારે ઠન ઠન પાળ. ગોઠવાઈ ગયા. સાહેબ નામ હારે કોઈ મતલબ નથી, નામ તો છે ને એવા ઉજળા કરી ગયો કે આજથી વર્ષો વયા જાય તોય માણસ તમને યાદ કરવા જોઈએ. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા કીર્તિ નામે કોટડા, એ સાહેબ પાડ્યા ન પડંતા.